R M Prajapati arts and science કોલેજમાં લાયન્સ ક્લબ ઓફ સતલાસણા અને કોલેજના સ્ટાફગણ અને વિદ્યાર્થીઓના સહયોગથી પક્ષીઓ માટે કુંડા અને ચકલીઓના માળાનું કરાયું વિતરણ. આજરોજ સતલાસણા ખાતે આવેલ શ્રી આર એમ પ્રજાપતિ આર્ટ્સ કોલેજમાં લાયન્સ ક્લબ ઓફ સતલાસણા તથા કોલેજના સ્ટાફગણ અને વિદ્યાર્થીઓના સંયુક્ત આર્થિક સહયોગ દ્વારા ઉનાળામાં પક્ષીઓને રહેવા ઘર અને પાણીની કોઈ તકલીફ ન પડે તે માટે દર વર્ષની જેમ આજે કોલેજમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લાયન્સ ક્લબ ઓફ સતલાસણાના પ્રમુખ અને ગઢવાડા સાઠ મેવાડા સુથાર ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી હસમુખભાઈ મેવાડા સાહેબ, લાયન્સ ક્લબના મંત્રી શ્રી ગુણવંતભાઈ સોની, ડોક્ટર નટુભાઈ પટેલ સાહેબ, આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ જયેશભાઈ બારોટ સાહેબ તથા સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ ભાવિકભાઈ પટેલ, પ્રોફેસર ડોક્ટર રાકેશભાઈ જોશી તથા અન્ય પ્રોફેસર, સ્ટાફગણ તથા વિદ્યાર્થીઓ હાજર રહીને એક હજાર જેટલા કુંડા અને ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.